આજ આખી રાત આવેલો હતો વરસાદ, તો અત્યારમાં વાતાવરણ મસ્ત ઠંડુ હતું. Nine ten eleven ઓય back right chest up. Yes, three more, two more, last one. Okay, કેમ મજા આવે છે? ગાંડી મજા આવે છે. તો આપણે હવે ઘરે જીમ પરથી ઘરે આવી ગયા હતા. આપણે જે બપોરનો લંચ હતો એ કંઈક આવું હતું. તો આપણે જવાનું છે નવસારી લાયસન્સ કઢાવવા માટે. તો આપણે સુરત થી નીકળી ગયા છીએ.
એક્ઝામ દેવા જવાનું.
હવે તડકો અત્યારે બહુ છે નહીં, વાતાવરણ થોડુંક સારું છે. જોઈએ હવે વરસાદ નડે છે કે નથી નડતો. તો આપણે રોકેટની સ્પીડે જઈ રહ્યા છીએ નવસારી. જોઈએ છીએ કેટલો ટાઈમ લાગે છે પહોંચતા. આપણે એક ને પાંચ મિનિટ એપ્રોક્સ નીકળ્યા હતા. વાતાવરણ બહુ જ મસ્ત હતું અને ચોમાસું ચાલી રહ્યું હતું, લીલોતરી હતી બધી મસ્ત. તો ફાઇનલી હાઈવે ઉપર પહોંચી ગયા છીએ. થોડી કિસ્મત આપણી ખરાબ છે, જ્યાં જઈ ત્યાં થોડુંક થોડુંક ટ્રાફિક નડતું જાય છે. રસ્તામાં વાતાવરણ બહુ જ મસ્ત હતું, વરસાદનું વાતાવરણ હતું અને પવન બહુ મસ્ત હતો. હવે ધીરે ધીરે વરસાદના છાંટા પડવા માંડ્યા છે અને આગળ જતા વરસાદ નડશે એવી આશંકા છે. વરસાદ ચાલુ થઈ ગયો છે, હવે પોખતા થોડીક વધારે વાર લાગશે. ફરીથી થોડાક આગળ આવતા વરસાદ થઈ ગયો તો બંધ. અમે પોગી ગયા હતા પડઘા અને હવે લગભગ એપ્રોક્સિમેટ આઠ કિલોમીટર પછી ફરીથી વળાંક વળવાનો છે. નવસારી આપણે પોગી ગયા હતા, પહોંચી ગયા હતા નવસારી આરટીઓ. હજી એજન્ટ થ્રુ કરાવ્યું છે, એ એજન્ટના હજી હતા પતા છે નહીં. તો અહીંયા હવે મસ્ત વાટે બેઠવા બેઠેલા છીએ. જોઈએ હવે જ્યારે આવે ત્યારે કામ આગળ થશે, ત્યાં લગીન ચીલ. આ ભાઈનું લાયસન્સ કઢાવવાનું છે. તો એમ મસ્ત અહીંયા બહાર બેઠા બેઠા ટાઈમ કાઢવી છે. એવી જાતો તો છે નહીં, પણ આને કાઢવો તો પડશે, કારણ કે આ ભાઈને હવે લાયસન્સ જોઈશ. લાયસન્સ
ટેસ્ટ દેવાની છે,
બાર પંદર એમસીક્યુ પૂછવાના છે.
પંદર એમસીક્યુ પૂછવાના છે.
કેમ લાગે તને, ફેલ થાવ પાસ?
નર્વસનેસ છે.
ઓહો હો,
આટલું તો મને યુપીએસસી ની એક્ઝામમાં પ્રેશર નહોતું આવું.
એમને આટલું ડોક્ટર બિના તોય નહીં હોય ને પ્રેશર.
તો હું એટલું આમ થાય છે, ધરતી કાપે છે.
ના ના, એટલું બધું તો ઓલા બાજુમાં ટ્રક ગયો ને એટલે થોડુંક કાપે, વાંધો નહીં. ફાઇનલી હવે પાછું મેં આટલી બેઠા પછી હવે અમારે જવાનું છે થોડુંક આગળ. આવી ગઈ છે સોરી ઉદય પેલેસ. તો હવે અહીંથી હજી આગળ જવાનું છે અઢાર કિલોમીટર જેટલું. અમે નીકળી ગયા છીએ જવા માટે. હવે જોઈએ આગળ કેટલું જવું પડશે. વાતાવરણ હતું એક નંબર. ફરીથી અહીંથી ઘણું પાછું આગળ જવાનું કહી દીધું હતું અમને. અહીંથી સાપુતારા હવે નેવું કિલોમીટર જ છે. આનું આરટીઓ લાયસન્સ ગયું માય, આપણે વહી જઈએ સાપુતારા. એનું લાયસન્સ તો આપણે ફરી ફરીથી બીજી વાર કઢાઈ લેવું. ચોક ઉપર તો અમે પોગી ગયા છીએ, પણ હવે અહીંથી આગળ ક્યાં જવાનું એ એજન્ટ કહેવાનો હતો, અને અમે એજન્ટનો નંબર લેતા જ ભૂલી ગયા છીએ. તો એજન્ટનો નંબર ફરીથી ગોતી રહ્યા છીએ. અમે આવાજ કાંડ કરતા રહીએ છીએ, તો આવાજ કાંડ જોવા હાટુ બન્યા રહો અમારી યાર છીએ. હવે કઈ કોલેજ ગોતવી છે, ક્યારેક તો અમને નથી ખબર કે હું ગોતતા ગોતતા સાપુતારા ક્યારે નીકળી જાય. જોઈએ હવે શું મળે છે આગળ જતા. પ્રાથમિક વિદ્યા મંદિર ગણદેવા.
એટલે જ કીધી.
જો ભાઈ હવે ફાઇનલી અહીં આવી ગયા છે. આની એક્ઝામ પૂરી કરીને સાપુતારા જઈ ઘરે જઈ સમજાતું નથી. ક્યાં જઈ, ક્યાં જવું લાઠિયા? સાપુતારા.
નર્વસનેસ છે ભાઈ.
નર્વસનેસ, ઓહો હો, ડોક્ટર ને નર્વસનેસ છે, પણ ભલે રે, એવું તો રહેવાનું નાનું મોટું નર્વસનેસ. કોલેજ કોલેજ છે કે જંગલ કઈ ખબર પડતી નથી, પણ હવે અંદર આવી ગયા છીએ.
છે હારું,
પણ છે મસ્ત, જે છે એ સારું છે.
વેધર મસ્ત છે.
જો આ કોલેજ જેવું છે કે શું છે, મસ્ત મજાના ફાઇનલ પોગી ગયા છે. હવે અહીંયા ક્યાંક આવી ગયા છીએ, લગભગ તો હાંસી જગ્યા જ છે. પછી અંદર જાય પછી ખબર. અને હવે ખોટી જગ્યા હોય તો હવે અહીંથી સાપુતારા, હવે અહીંથી સુરત જવાનું થતું નથી. ગાઈઝ અહીંયા તો જંગલમાં રખડતા હોય એવી ફિલિંગ આવી રહી છે. ખબર નહીં શું છે, પણ કાંઈક નું કાંઈક તો છે.
ચાવી લીધી છે ફાઇનલ.
હા, હવે એને પાછો અંદર મોકલી દીધો છે આપણે. હવે એક્ઝામ સેન્ટર દેવા, હવે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવીને એક્ઝામ આપશે અને આપણને કાઢી મૂક્યા હતા જંગલમાં પાર્કિંગમાં બેસવા માટે. તો આપણે અહીંયા ટાઈમ પાસ કરવાના છીએ, આપણી પાસે બીજો કાંઈ ઓપ્શન છે નહીં વધારે. આ બેને પૂછ્યું, આ બે ત્યાં બહાર ટાઈમ પાસ કરે છે, એને કાંઈ ખબર પડતી નથી. આપણે જવાનું હતું જીમ પર, પણ હવે મને લાગતું નથી આ ભાઈ પોગવા દે એવું. ભાઈને આઠ એમ શીખ્યું, હા આપણે તો સર્વર ડાઉન થઈ ગયું.
મારું નહીં.
ગમે એનું છું, પણ હવે અમારી કિસ્મત એટલી બધી સારી છે કે હવે સર્વરની વાટ જોવું, અને મને લાગતું નથી કે હવે સર્વરનું કાંઈ થાય, એટલે ફરી વાર ધક્કો ન થાય તો સારી વાત છે.
હવે અમે પહોંચી ગયા હતા ક્લાસમાં. અહીંયા આવું કંઈક લખ્યું હતું, નિષ્ઠાપૂર્વક કર્મ કરો, નામ તમારી પાછળ દોડતું આવશે. તો આપણે દરરોજ વ્લોગ નાખવી છે એવી, પણ કોઈ લાઈક કરતા નથી, તો શાંતિથી લાઈક કર્યા કરો. આજે કરેલું ફળ કાલે મળશે તમને. ફાઇનલી ગાઈઝ, ફાઇનલી નહીં હે, લેકિન લર્નિંગ લાઇસન્સ નિકલ ચુકા હે.
फाइनली नहीं है अभी।
ત્રણ કલાકના વેઇટિંગ પછી આ લોકોનું સર્વર હાલી ગયું છે જંગલમાં. જંગલમાં સર્વર નહોતું હાલતું. હવે ફાઇનલી
चलो गाइस, फाइनली हम बाहर निकल चुके हैं बहुत देर की बर्बादी के बाद।
જંગલ મેં ગુજરાતીમાં પૈસા દઈ દેશે, મારે હાથું બધું જોવું.
हाईवे छू लिया है हमने और वेदर भी काफी अच्छा है।
સાપુતારા વાળા રસ્તે પહોંચી ગયા છીએ, પણ હવે પરાણે ઘરે જવું પડે છે. સાપુતારા તો જવાશે નહીં. હવે ફરીથી ઘરે જવાનો સમય થઈ ગયો હતો અને રસ્તામાં આવી ગયો હતો ઉદય પેલેસ, જે બહુ જ મસ્ત લાગે છે. તો જેને લગ્ન કરવા અહીંયા પહોંચી જજો, રાખી લેવું આપણે.
લે હા હા હા
તો ખરા ને ટેક્સી સારું કર્યું ભાઈ, વહી આવ્યા.
તો તને કીધું તું રોંગમાં લઈ લે, ખાલી ધીરી રાખજે રોંગ.
હા, આવું આવે ને ત્યારે જતાય આમાં ટાયર બહુ. ત્યાંથી થોડું આગળ આવતા ત્યાં આપણને નડી ગઈ હતી ટ્રાફિક. મિનિમમ બે થી ત્રણ કિલોમીટર લાંબી લાઈન હતી, જ્યાં થોડી પણ જગ્યા નહોતી જવાની. એટલા માટે આપણે રોંગ સાઈડમાં ગાડી લઈ લીધી હતી પહેલેથી જ તે, કે જેથી આપણને ટ્રાફિક નડે નહીં અને જલ્દીથી જલ્દી ઘરે પહોંચી જઈએ.